4 92 92 રૂપિયા બલભાઈ 492 93 94 95 99 યાર મત કરો એસે 99 રૂપિયા 499 500 500 રૂપિયા 500 500 1 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 500 9 9 રૂપિયા 5 10 10 રૂપિયા 510 ત્રણ વાર એમબી 510.
52 થેલી છે. સુપર માલ છે.
વાહ ભાઈ વાહ, બારોટ.
500 પાડી આવી. હાલો
બે પાડી 300 300 રૂપિયા 311 11 રૂપિયા 311 12 18 20 22 25 30 32 32 રૂપિયા ત્રણ વાર
આ એકો 31 વાળો નથી હો.
51 રૂપિયા 451 51 રૂપિયા બલભાઈ 451 52 52 રૂપિયા બલભાઈ 452 53 રૂપિયા 400
એનો વારો તો બાકી છે. આવી ગયો. ઈ જોઈને દોઢ ની મંદી કીધી હવારે, અત્યારે થઈ જાય પાછા.
80 રૂપિયા 4 80 80 81 82 89 90 રૂપિયા 4 90 90 રૂપિયા 91 92 93 94 94 રૂપિયા 494 ત્રણ વાર હાલ હાલે 304 9 11 12 18 20 22 25 30 32 32 રૂપિયા 3 32 35 36 38 40 આરીફભાઈ 40 42 43 44 45 46 46 રૂપિયા 51 52 53 54 300 હે હો ભાઈ 52 53 54 52 રૂપિયા 352 53 54 50 56 58 59 59 રૂપિયા આરીફભાઈ 359 81 રૂપિયા 4 81 5 25 25 રૂપિયા બલભાઈ 525 25 રૂપિયા 525 25 રૂપિયા બલભાઈ 525 25 રૂપિયા 5 25 હે 40 42 48 50 52 52 રૂપિયા 552 52 રૂપિયા 5 52 53 54 55 56 58 59 59 રૂપિયા 559 5 1 5 2 100 5 6 6 રૂપિયા 566 67 67 રૂપિયા 567 68 68 રૂપિયા બોલભાઈ 5 68 68 રૂપિયા 568 ત્રણ વાર પ્રદીપ 568 451 51 રૂપિયા 500 ત્રણ વાર નાસી 451 451 51 રૂપિયા 451 52 52 53 54 58 60 62 70 72 80 82 82 રૂપિયા 4 82 82 રૂપિયા 4 84 85 89 90 91 91 92 95 96 99 500 500 અલીભાઈ 500 500 1 2 3 4 5 6 7 રામજીભાઈ 7 8 9 10 11 11 રૂપિયા ત્રણ વાર અલી 511 511 12 12 રૂપિયા 512 12
હરીફભાઈને આપી દે પછી ખોટા ન્યા. 300 છે તો લાવો ની. ત્રણ વાર. નવું થયેલા. બધો એક ધારો સુપર. બધો એક ધારો લે.
એક સુપર માલ છે દિલીપભાઈ.
રૂપિયા 13 14 15 16 17 18 19 20 22 23 24 25 25 રૂપિયા 26 27 29 31 32 32 40 40 40 ત્રણ વાર 540
511. વચમાં વધારાનો માણસો બહુ હોય લા.
480 80 રૂપિયા બલભાઈ 4 80 92 91 રૂપિયા બલભાઈ 4 91 91 રૂપિયા 491 91 રૂપિયા બલભાઈ 4 91 92 92 93 94 95 96 97 98 500 ભાઈ 1 2 3 4 5 7 8 9 10 10 રૂપિયા 11 12 13 15 16 17 18
છ દિલીપભાઈ.
જોજો.
20 રૂપિયા 520 20 રૂપિયા બલભાઈ 520 ત્રણ વાર નરૂ
તમારો કોકની ફોટો લેતા હોય તો એકલો તમારો.
ત્રણ વાર પાયલ 473 451 51 રૂપિયા બોલભાઈ 451 51 51 52 58 59 60 62 70 બોતેર 80 82 89 90 હીરાલાલ 91 92 95 99 501 1 રૂપિયા બોલભાઈ 501 2 2 3 4 5 6 7 8 9 10 11 11 રૂપિયા 511 11 12 13 14 15 વાળા 17 17 રૂપિયા 18 19 20 21 22 22 રૂપિયા 24 25 26 26 રૂપિયા પીબી રૂપિયા 580 80 81 82 83 84 85 86 88 89 89 રૂપિયા 589 90 91 92 93 93 રૂપિયા 593 રૂપિયા બોલભાઈ 5.
12.